સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સચિન પાલી ગામ પાસે નવરાત્રે જોવા ગયેલા યુવાનની હત્યા કરાઈ હતી તો મૃતકના મિત્રએ જ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સચિન પાલી ગામ પાસે નવરાત્રી જોવા ગયેલા યુવાનની હત્યા કરાઈ હતી તો મૃતકના મિત્રએ જ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર રોજે તરાપ લાગી રહી છે ત્યારે સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામ ખાતે હત્યાનો બનાવ બન્યો હતો સચિન પાલી ખાતે નવરાત્રી જોવા ગયેલા મુકેશ માલી નામના યુવાનની ઘાતકી હત્યા કરી દેવાઈ હતી તો બનાવની જાણ થતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી તો મૃતક મુકેશની તેના જ મિત્રએ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી હાલ તો સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રૂપેશ માલી અરૂપે નૃત્ય કોણ છે અને શું થયું નું નામ મુકેશ માલિક છે એ મારો નાનલો ભાઈ શું થયું શું થયું તો એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે જો ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા તા અને ફ્રેન્ડ માં જ ઊભા હતા બે ચાર જણા પછી એક આવ્યો પાછળથી અને સોરાથી એને એના પર વાર કર્યો પેટમાં એ ગંભીર હાલતમાં તો બે દિવસથી અને પછી આજે સવારે એની ડેટ થઈ ગઈ આ તમારો ભાઈ શું કામ કરતો હતો ડાયમંડ પોલીસ સુરત માં નામ પિયુષ નાયકા શું કામ માર્યું એ આપણને ખબર નહિ પણ એ દોસ્તાર જ હતા જ બંને દોસ્તાર જ